નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 15/5/2025, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 520 રૂપિયા, ચણા 1020થી 1083, બાજરો 450થી 590, તુવેરની વાત કરીએ તો 1200થી 1460 રૂપિયા, અડદ 1000થી 1484, મગફળી ઝીણી 800થી 1014, મગફળી જાડી 810થી 1065, ધાણા 1150થી 1380, સોયાબીન 750થી 925, તલ 1400થી 1988. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4050 રૂપિયા, એરંડા 1100થી 1229, જુવાર 700થી 700 રૂપિયા, મગ 1100થી 1700 રૂપિયા, તલકાળા 2800થી 3738. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1100થી ઊંચો ભાવ 1460 રૂપિયા, મગ 1000થી 1735, અડદ 1000થી 1350, ઘઉં 400થી 534, ચણા 950થી 1079, મગફળી ઝીણી 750થી 1000 રૂપિયા, મગફળી જાડી 700થી 1025, અજમો 1000થી 3190, એરંડા 1050થી 1234. તુવેરની વાત કરીએ તો 800થી 1380 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 35 રૂપિયાથી 165 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2500થી ઊંચો ભાવ 4185 રૂપિયા, તલી 1200થી 1700 રૂપિયા, લસણ 500થી 1440, ધાણા 900થી 1335. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 825થી ઊંચો ભાવ 1569 રૂપિયા, તલ સફેદ 1290થી 2386, તલ કાળા 2700થી 3970, ઘઉં 310થી 528, ઘઉં ટુકડા 300થી 550.
ચણા 800થી 1098. તુવેરની વાત કરીએ તો 750થી 1358 રૂપિયા. મગફળી જાડી 750થી 1038. લસણ 750થી 750. સોયાબીન 621થી 811. ધાણા 1115થી 1455. મેથી 795થી 910. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2260થી ઊંચો ભાવ 3940 રૂપિયા. વરિયાળી 900થી 1800 રૂપિયા. રાઈ 900થી 1000 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 480થી ઊંચો ભાવ 534 રૂપિયા. ઘઉં ટુકડા 476થી 656. કપાસ 1001થી 1536. મગફળી ઝીણી 861થી 1441. મગફળી જાડી 761થી 1400 રૂપિયા. કલંજી 2476થી 3961. એરંડા 901થી 1236. તલકાળા 1751થી 3601. તલ 1301થી 2061. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3451થી ઊંચો ભાવ 4201 રૂપિયો. ધાણા 851થી 1601. ધાણી 951થી 1826. મકાઈ 441થી 451. ડુંગળીની વાત કરીએ તો 21 રૂપિયાથી 226 રૂપિયા. ચણા 1000થી 1081. અડદ 851થી 1581. મગ 1501થી 1891. તુવેરની વાત કરીએ તો 831થી 1451 રૂપિયા. સોયાબીન 701થી 836. વાલ 311થી 1241. રાઈ 1100થી 1211. ચણા સફેદ 1056થી 1881. રાયડો 971થી 1081. લસણ 701થી 1321. વટાણા 1341થી 1341. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એ જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.